Rajkotના Aniruddhsinh Jadejaના Amit Khunt કેસમાં 2 દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે અને હવે આ કેસમાં ગોંડલ તાલુકા પોલીસ અનિરુદ્ધસિંહ જાડેજાની પૂછપરછ કરશે. જુનાગઢ જેલમાંથી કબજો લીધા બાદ અનિરુદ્ધસિંહ જાડેજાને ગોંડલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આમ હવે આજથી અનિરુદ્ધસિંહ જાડેજાની 2 દિવસની પૂછપરછ શરૂ થઈ રહી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Rajkotના Ribdaના Aniruddhsinh જાડેજાએ સરેન્ડર કર્યું છે. થોડાક સમય પહેલા સુપ્રીમ કોર્ટે સરેન્ડર માટે જે રાહત આપી હતી તે રાહત હવે પાછી ખેંચી લીધી હતી અને આ પછી amit khunt કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના સરેન્ડર બાદ ગોંડલની તાલુકા પોલીસે તેમનો કબજો મેળવી લીધો હતો અને જુનાગઢ જેલથી ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે તેમને લાવવામાં આવ્યા હતા. અને હવે amit khunt કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના 2 દિવસના રિમાન્ડ ગોંડલની કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. ગોંડલના તત્કાલીન એમએલએ પોપટ સોરઠિયા કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાની જેલ મુક્તિને પડકારતી અરજી પ્રપૌત્ર હરેશ સોરઠિયાએ હાઈકોર્ટમાં કરતા નામદાર હાઈકોર્ટે 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવા આદેશ કર્યો હતો. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને અનિરુદ્ધસિંહ જાડેજાએ સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો, પરંતુ સુપ્રીમ કોર્ટે આ પિટિશન ફગાવી દીધી હતી. વાત કરીએ રાજકોટના ખૂબ ચર્ચિત amit khunt કેસની, તો રાજકોટમાં મોડેલિંગ કરતી 17 વર્ષીય સગીરાએ 3 મેના રોજ Ribdaના amit khunt નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના 2 દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે ribda ગામમાં જીવન ટૂંકાવ્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી હતી, જેમાં તેણે લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે, રાજદીપ ત્રાસ આપતો હતો, પૈસા આપી ખોટી ફરિયાદ કરાવવામાં આવી છે. મૃતક amit khunt ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોવાથી મામલો ગરમાયો હતો અને આ મામલે Ribdaના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો હવે amit khunt કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના 2 દિવસના રિમાન્ડ ગોંડલની કોર્ટે મંજૂર કર્યા છે, જેમાં આ કેસને લઈને અનિરુદ્ધસિંહ જાડેજાની પૂછપરછ થવાની છે. વાત એક્સ એમએલએ પોપટ સોરઠિયા કેસની, તો ગુજરાત સરકારે અનિરુદ્ધસિંહ જાડેજાના આ કેસમાં 2018માં સજા માફી આપી હતી. તેની પર કોંગ્રેસના પૂર્વ એમએલએ પોપટ સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયા દ્વારા હાઈકોર્ટમાં આ સજા માફીને પડકારવામાં આવી હતી. પિટિશન કરનાર હરેશ સોરઠિયાનું કહેવું છે કે તારીખ 29/1/2018ના રોજ તત્કાલીન જેલોના એડીજીપી ટીએસ બિસ્ટ દ્વારા જુનાગઢ જેલ ઓથોરિટીને પત્ર લખવામાં આવ્યો હતો અને તેના આધારે સજા માફી અપાઈ છે. કારણ એવું આપવામાં આવ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ 18 વર્ષનો જેલવાસ ભોગવ્યો છે, પરંતુ સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ આજીવન કેદની સજા એટલે જીવે ત્યાં સુધી સજા ભોગવવાની હોય છે. સમગ્ર મામલામાં રાજ્ય સરકાર દ્વારા ખોટી રીતે નિર્ણય લેવાયો છે. તો ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ હસમુખ ડી સુથારે આ બાબતે સરકારના સત્તાધીશો અને જેલના સત્તાધીશોનો ઉઘડો લીધો હતો અને પછી ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને મળેલી આ સજા માફી રદ કરી હતી અને 4 અઠવાડિયામાં સરેન્ડર કરવાનો આદેશ કર્યો હતો. આમ પછી અનિરુદ્ધસિંહ જાડેજા થોડાક સમય પહેલા એક્સ એમએલએ પોપટ સોરઠિયાના કેસમાં તેમણે સરેન્ડર થવું પડ્યું છે અને આ પછી જે અમિત ખૂંટનો જે કેસ છે તેમાં પણ હવે ગોંડલની તાલુકા પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે અને અનિરુદ્ધસિંહ જાડેજાની આ કેસમાં, એટલે કે amit khunt કેસમાં પૂછપરછ કરવા માટે ગોંડલની કોર્ટ દ્વારા 2 દિવસના તેમના રિમાન્ડ પણ હવે મંજૂર કરવામાં આવ્યા છે. તો અનિરુદ્ધસિંહ જાડેજા બાબતે જે પણ અપડેટ હશે તે માટે જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.